જય ખુખારમાં મેલડી. શું તમારા ઘરમાં પણ આવું રડવાવાળું દેવ છે? તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
માતાજી, અમને આવી કઈ ખબર જ નથી પડતી, કેમ કે આ બધાનું તમારે બહુ બધા ઘરના તે બધું કર્યું ના તે છે ને, એટલે અમે માનતા જ નતા. પણ પછી તમારા સાનિધ્યમાં આવી જોયું કર્યું એટલે અમને સાચું લાગ્યું, એ બધું માન્યું, એટલે પછી
સપનામાં તને જઈ માતા બતાવી?
સેતી માતાજી.
ભલે
સધી માતા.
હા, એટલે માતાજીમાં કુળદેવીમાં એ જ છે ને.
ભલે રામ, ભલે રામ. સતીમાં કોઈની કુળદેવી ના હોય, પ્રધાન દેવ કહેવાય.
હા,
પણ એ બતાવી છતાં શું કર્યું તમે એનું?
માં કઈ ખબર.
રાહ જોતા હતા કે માતાજી સતી માતાને ચોખાનું નિવેદ કરીને એને અપનાવી લો, તમારી પેઢીની માતા છે.
હા માં, તમે કોઈ એમ.
સદની સદી હો, સદની સદી એટલે આ પાટણ વિસ્તારમાં મહેસાણા બેસાણા ડીસા બીસા બધાને સદી લાગે, કડી બડી વાળા બધા.
હા. હમ. હમ.
તમારા વડીલો પેલા સદીનું રાજ હતું, ઘેર ઘેર પૂજા પાઠ કરે.
હમ.
અને રામ
હા, અને માતાજીમાં અમારો બાળ શીખોતર માતાજી અમને અણસાર આપો, તમને બેસાડો, અમને વ્યવહાર કરો ને એ બધું.
સાચી છે. આ એ ક્રોધ કરે છે, ચીડ કરે છે, ચીજ પાડે એવી માં.
હા હા હા, ચીડ કરે માતાજી. હા માં, એવું કરે માં.
હા, એ જો
માતાજીમાં અમે એમને બેસાડો, એમનો જે વ્યવહાર થતો એ બધું કરવા અમે તૈયાર છીએ, પણ માતાજીમાં બાળ શીખોતર માતાની કૃપા બની એવું
બેસાડવાના છો અને બેસાડી બહુ ફરક.
બેસાડવા.
તો અત્યારે જ વચન આલ દો કે માં અમે તને બેહાડીશ, અમે મને પૂછીશું, ખાલી પગે લાગો, તમારી માં છે એ નહીં ધૂણતી, ભાઈ નહીં ધૂણતી.
માતાજી, અમે તમને બેસાડવા તૈયાર છીએ.
એ રોવો છે.
બાળ શીખોતર માતાજી, તમારો જે કઈ વ્યવહાર હશે.
અમે તને બેસાડવા તૈયાર છીએ માં.
તમે જો રહેતા હોય તો બેહાડો, ગમે તો બેસે.
બે ભાઈ, એક ભાઈ અમદાવાદ રહે છે, એક ભાઈ પાલનપુર.
જો હવે મારે એવું ના કહેવાય કે આ ઘેર બેહાડો.
ગામડે.
હું તો કહું બે દીવા કરે તોય શું વાંધો છે? બે હવાની છે તો બે ઘેર, એના કરતા અલગ અલગ દીવો ઘેર પોતાની ઘેર કરો. એક દાડ બે હળવાન થાય, ભેગા થઈને નક્કી કરી પછી એક જગ્યાએ બેહાડ દેજો. અત્યારે દીવો બે ઘેર કરો અને ચોખાનું નિવેદ આલો, ચવાણું ચપટી આલજો અને કહે છે કે માં આજથી બંધ થઈ જાય, આજથી તને અપનાવી લીધી. બરોબર? આ ખીજાઈશ એમ ખબર છે? ચમ ખીજાઈશ? અને ચૂડેલ ભૂત કીધી, બહારની કીધી, વર્ગાણ કીધી.
હા માં, સાચી વાત, સાચી વાત. હા માં, સાચી વાત. સાચી વાત માં.
આ એટલે ખીજાઈ, એટલે થોડું આ તો હું એની માં છું, મને કહે છે બહારની વર્ગાણ મારી, ચોરાની, ચકલાની.
હા માં, અમારી ભૂલ થઈ ગઈ માં, અમે તમારે એટલી તો મને ખબર નથી કઈ.
અજ્ઞાન તો આમ કીધું,
હા માં, અજ્ઞાન.
પણ એક દંડ પેટે 5 કિલો નામથી ચાર નાખ. અને હું તો કહું છું હા, 5 કુવા છે જમાડવાન થાય ને તો પાછા ના પડતા.
હા માં, જમાડ દઈશું, તમે જે વ્યવહાર કર્યો માં.
બરોબર? બસ આ ખાલી કરશે કૃપા. જો ઘર બર બધું લઈ આવવાનું કે સાતો મારું તો
હા માં, એ જ અમને એ જ અણસાર આપો, તમે અમને બેસાડો તો હું તમને એવા લીલા કરીને અને તમારી બધી મનોકામના પૂર્ણ કરે એમ.
યસ સર, હું એવું કહું છું, બેહાડે ને એના 4 દાડા અઠવાડિયા પ્રમાણ ના આલે મને કહેજો.
હા માં, કે હા માં, મને સપનામાં એમને એવું અણસાર આપેલું કે તું મને બેસાડ, કોઈ ના બેસાડ તો હું 5 દિવસમાં તને પરિણામ આલે.
શું કીધું તું એને સપના?
માં જોડે આવીને ઊભા રે મારી. અને મીન્સ કે મેં કીધું કે અમે ભાડાના ઘરમાં આવીએ તો ક્યાં બેસાડીએ તમને એમ. તો કે તું આ નીચે ગાંખલો રહ્યો ને ત્યાં બેસાડ મને, અને તું જો હું તને 5 દિવસમાં પરિણામ આપું એમ.
તો એ બોલી ઘર બર લઈ આલું, એ દુનિયામાંથી રચાવા. પછી પૈસા ના હોય ને, ડાઉન પેમેન્ટ ભરવાનું ના હોય ને, તો માતા ધારણ તો ગોડા ગમે તે હોમેથી આલી જાય, નામ દેવી શક્તિ. એ તો ગમે તે બેંક ના ખાતામાંથી લાઈન નાખી દે નામ માતા. હમણાં ના જોયું 52,000 નખાયા તો તમારી માતા 52,000 નહીં પણ હું તો કહું 2 લાખ 5 લાખ તો નખાઈએ કે આપણે એવી લાલચ નહીં, પણ એની કૃપા તેને મનથી માની લો. આ તરસી છે એટલે રોવે છે, એને યાદ નહીં કરી, એના સંભાળી નહીં, એટલે હાર બંધ થઈ જાય તને બેહાર દેશ. બસ વાત પૂરી.
માતાજી, અમારા પેઢીમાં 12 સિકોતરમાં એક જ, કેમ કે અમારા કાકાની બધા કંઈક બે છે એટલે અમને ખબર નહીં.
બે થાય પણ તમે એકને કરો, જેમ કે જો બે ને અંગાત કરશો ને તો કેવું થશે ખબર છે?
હા
હા, ઈર્ષા વેર ના હોય તમને કશું, પણ કાકાની દીકરીને પેલો કે આ દીકરી આવું થાય. એના કરતા આપણે પેલા જે તમારી છે એને બેહાડો, પછી એની વાત, પછી એના ન્યાય માટે વિચારો, બહુ સારી વાત થશે. હો, આટલા દિવસ બાકી છે, બોલો લઈને આવ્યા તમે.
હા માં, ભૂલી જવાય એમાં મગજ અહીંયા આવીએ ને તો બંધ થઈ જાય માં તમારા જોડે. અને માતાજીમાં અમારા મસાણી મેલડીમાં છો માં, તમારી તમે જે કોઈ અમે એમની ભક્તિ કરીએ.
અત્યારે ભાડાનું ઘર છે એટલે હું ના કરું, પણ છતાંય જો બે અગરબત્તી કરીને લાપસી આવજો અને કહેજો કે માં અત્યારે તો અગરબત્તી કરીશું, પણ જે તે તારે સમય બન્યો ને તું રચાય ને મારા અમને તને બેહાડ્યો, અમે તને શું બેહાડતા, તું એવું રચાય કે અમે તને બેહાડીએ, એનો હોપો તમે બેહાડો તો શું બેહાય, પણ એને ના કહીએ તું બેહાડ, તું એમ રચાય કે અમે તને બેહાડીએ, અમે તો એવી ઈચ્છા કરીએ તારી મસ્ત ડેરી બનાવીએ જગ્યા વાળું
હા હા માં, અમે તો મંદિર બનાવવાનું વિચારીએ માં અમારે માતાજીનું.
વિચારો. હા, તો એના વ્યવહાર આલી અપનાવજો હો, કેમ કે અત્યારે જો તમારી જગ્યા નહીં દીવા કરવાની એવું છે,
હા, અને માં અમારા બધા કાકાના ને બધા એ લોકોએ અપૈયા લીધેલા, અમને બોલાવતા ને બધું કરેલું,
ભલે અપાયા લે ગોરી મારો
પછી નિવેદ ભેગા થાય છે માતાજી.
પણ નિવેદના ભેગા થાય.
તો નિવેદ ભેગા નહીં કરવાના, અપાયા છે એના તો આ બીજી શીખો તરાઈ કેટલી ભેગી કરી તમે. હા,
બસ માં એમને તમે જે વ્યવહાર તો બેસાડવાનું કહે તમે બેસાડવા તૈયાર છે માં.
અરે રે, શું કહું કે
માં અમે એમની પૂજા ભક્તિ બધું કરીએ.
આ બાર શિકોતર નહીં, આ દાદી શિકોતર છે.
હા
તમારી દાદી આવું કહું છું મેલડી, એને બહુ લગાવો તો તમારા પ્રત્યે ડોશી જીવ બહુ બાળતી, મારા દીકરા મારા દીકરા મારા દીકરા મારા દીકરા, પણ દીકરાએ તો બધી દાદીને નાખી દીધી બહાર.
આમાં
આવું કહું છું માતા.
સાચી વાત ને?
સાચું ખોટું પણ દાદીની વિધિ વિધિ કરાવી મિલ્યા જ નહીં.
માં.
હા હવે તો હા કે આ એટલે દાદી આવી રોતી રોતી બાર શીકોતર નહીં, આ તમારી દાદી શીકોતર છે. આવું કહું છું માતા.
મામા.
તો માતાજીમાં એમના માટે બેસાડવાના ને?
આ ક્રોધે ચડીને શું બેસે?
ના માં, અમે રાજી કરીને એમનો જે વ્યવહાર થતો એ બધું કરીને બેસાડવા તૈયાર છે માતાજીમાં.
અરે જાઓ, મારા જેવી માતા જોઈ નહીં હાજરી પૂરે એટલે મારે કહી દેવું પડે. પણ મારા તો જો તમે જીવતા છો, તમારો ઉદ્ધાર કરવાનો, આવી આત્માઓને ઉદ્ધાર કરવો પડે. તારે તો મારા ભગવાને આવી ગાદી આપી. તમારે એકલાનું કલ્યાણ નહીં, પશુ પક્ષી આત્મા બધુંય મારા કરવું પડે. હું એ મહામાયા છું.
સાચું માં.
એને અપનાવી લો કે દાદીમાં બિહારીશું અને જે નારાયણ બલી શું કે એને વિધિ કરાવવા ચાણો કન્યામાં જાઓ, સિદ્ધપુર જાઓ ને બધું કરાવો છો ને તમે, એ હરાઈ લીધા. એ બેહાડવાની જગ્યાએ તમે એને વિધિ કરીને મોક્ષ અપાઈ દીધો. પણ આ બધાને મોક્ષ થયો વરીને ઘેર પાછા આયા.
નહીં.
ઘેર આયા એટલે જો તમારા ઘરમાં ઝીણી ઝીણી બીમારીઓ ના ખસાય, ઝીણું ઝીણું કંઈક નું કંઈક.
હા મારી જોઈએ મારી. હા માં, માથું દુખાય તો એવું દુખાય ને કે આમ કઈ જ ના, દવા એટલી લે તો બી ના થાય.
આ શિકોતર માતા તમારી દાદી. હવે કે માતાજી આટલા બધા દીવા કરવાના, તો હું એવું કહું છું કે એક જ પાટલીમાં બે શિકોતરનો દીવો થઈ શકે, એક જ પાટલીમાં ત્રણ માતાનો દીવો થઈ શકે, પણ ખાલી કુળદેવીનું સ્થાન અલગ રાખજો.
સાચું માં. તૈયાર.
બીજી બધી માતાને એક પાટલી પર કરવું હોય તોય થાય. હો, આવું કહું છું.
માં, મહાકાળીમાં અમને એવી પણ હા માં, પણ તોય મને મનમાં એવું હતું કે માં એકવાર તમે કહી દો ને તો
મા કાળી આચી છે, ભલે રામ તું જોવાના છે શું લે સપનામાં કીધી હતી મા કાળી અણસાર છે, પણ ખબર લાગે છે કે છે.
આમ એવું કે હા, સારો મારી.
પૂજાય છે એટલે તો ભાઈ ના જ કહું, હું શું લ્યા કહું.
સાચું માં.
પણ માતાજીમાં બધું ગોળ ગોળ બધું ફરે એટલે કઈ ખબર નહીં પડતી અમને એટલે.
ભલે જાઓ. એને એવું વિચાર્યું કે માતાજી આખી રામાયણ પતિ પણ મહાકાળી ના આવી.
હા માં, સાચી વાત.
સાચું છે, પણ જે નડતી હોય ને મારું કામ શું છે, આ બધા નહીં કહેતા કે માતાજી મારું માતાનું નામ ના કીધું, તો હું એવું કહું છું જે નડતી હોય ને એ મારા કેવું મારું કામ છે. જે કૃપાવાળી તો શું લ્યા કરું, મહાકાળી તો કૃપા છે, હું શું લ્યા કહું. જે નડે છે એને હોધું પેલા, પછી કે કૃપાવાળી હોધું તો હનુમાનજી હનુમાનજી કૃષ્ણ બધાય છે તમારા ઘરમાં. આવું કહું છું, લો કૃપા બધાની છે, બધા ભગવાનની. કોઈક સાંઈ બાબાને મત હોય એની હોય, બધી હોય. એટલે મારે કોને હોધવાના? નડવા વાળા જે ટોકણીઓ મારતા હોય.
સાચું માં.
હો ભલે એટેક બેટેક ની બીક ના રાખશો, નહીં આવે, આવું કહું છું.
આમાં આ કે માતા ટકા હોય ને એવું મને દુખાવો થાય માં.
કોણ આવું કે છે?
કોણ એવું કે છે? એવું કે
હા બસ, હા ભાઈ, બસ બધી વાત બહાર છું. જો નહીં આવો, ચિંતા ના કરશો, મેલડી બેઠી.
માં, તમારી કૃપા બને એ અને મારી અમારા મીન્સ કે ગામડે જે જૂનું ઘર ને એ નખો દીવો અમને ખબર એ તો માતાજીમાં એ નખો દીવો તમે જે વ્યવહાર તમે કહેતા તે કરી દઈએ. અને
એ તો તમને ખબર જ છે શું કરવાનું.
હા.